Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજે પાછો વરસાદ છે. કાલ રાતની વાતનો વરસાદ વધારે છે. તો આપણે અંશુને સ્કૂલ મૂકી દીધા છે અને હવે અમારા પિંશુભાઈને ઉઠાડીશું અને પિંશુભાઈને સ્કૂલે મૂકવાની તૈયારી કરીશું. ટાટા. તો ગાઈઝ, બપોરનું જમવાનું બનાવી દીધું છે આપણે, દાળ ભાત અને રોટલી. તો આવી જાઓ બધા જમવા માટે.
જુઓ, અઢી વાગે કપડાં ધોવા બેઠો એ.
તો પેલા સવાર પાંચ વાગે બેવું આયા.
એટલી આળસુ બૈરી આવી.
તમે નાયા હતા? તમે કેટલા વાગે ઉઠ્યા?
મારે હું નાયો કે ના નાયો, લુગડા બધા પહેરીને હું ઉર્યો તો.
આ તો આ તમારા આ તમારા પછી ચડ્ડા છોકરાના યુનિફોર્મ અંશુના હવે આયા. ખાલી બોલવું હોય
કોમચોર એ કોમચોર.
તો હું કોમ ચલો ચલો કરવા બેસી જાઉં. શું કરવું હે?
ફોન
ફોન લઈને શું કરવું હે?
સરવાળા લખવા.
પણ સરવાળા તો ચોપડીમાં આલ્યા ને બેટા, સ્વાધ્યાય પોથીમાં
ટીચરે સાદા કીધા.
તો સાદા જ આપ્યા અહીં અંદર, જોઈ લે. હેડ હું લખી આલું રકમ. તમે શું કરો તમે શું કરો છો?
પરીક્ષામાં જાઓ તો ફોન લઈને જાઓ.
લેસન કરું છું, લેસન.
લેસન જ કરશો કે પછી પરીક્ષાની તૈયારી કરશો? કોઈ
લેસન પૂરું થાય તાણે કરો.
કરવું જ નહીં તમારે કોઈ. હમ તો ગાઈઝ, આપણે સાંજના જમવાની તૈયારી કરીએ છીએ. બનાવવું છે બટાકાનું શાક અને રોટલી, અને બંને ભાઈ અહીંયા એમનું લેસન કરે છે અને આપણે આપણું કામ કરી દઈશું. તો છોકરાઓને પૂછ્યું કે શેનું શાક ખાવું છે, તો છોકરાઓ કે મમ્મી બટાકાનું શાક બનાવી દે, એટલે આપણે બટાકા સમારી દીધા. અને આ બાજુ આપણે લોટ બાંધીને રોટલી પણ કરવા માંડ્યા અને એટલામાં આપણી બધી રોટલી પણ બની ગઈ અને હવે આપણે ફટાફટ જમવા પણ બેસી જઈશું.
ये रखा, ये आपका सामान आ गया।
હમેં નહીં ચાહીએ.
ये लो, आपका सामान आ गया है।
ક્યાં લાઈ?
ये सब है, ये कैसेट है, कैसेट।
તો ગાઈઝ, Lalit ગયા હતા બજાર અને બજારમાં ગયા હતા બસ સ્ટોપ, અને બસ સ્ટોપ પર પણ ગણપતિ લાવે છે દર વર્ષે. અને આ છે બસ સ્ટોપ કા રાજા, અને ત્યાં પણ દર વર્ષે દસે દસ દિવસ ગણપતિની પૂજા અર્ચના થાય છે અને રોજ પ્રોગ્રામ હોય છે.
उत्सव समिति की ओर से मैं दिनेश भाई पंचाल सर को, प्रकाश भाई अग्रवाल सर को, रमेश भाई भटियार को, सबको मैं बुलाऊंगा, वो स्टेज पर आ जाए मेहमान का स्वागत करने के लिए। सबसे पहले तो सब आ जाए। जो ट्रस्टी हैं, प्रमुख हैं, खजांची हैं, खास खजांची।
તો આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પર દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night.